કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો, એક આંખે સાવન બીજી આંખે ભાદરવો rakesh barot song status જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો.
ये हुई ना बात।
એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક,
नहीं।
ચેનલને સબસ્ક્રાઈબ
कोई तरीका है भीख मांगने का?
અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. અને હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું આપણે અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર અને સર્ચ કરી લેવાનું આપણે ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર કે પછી સર્ચ પર ટચ કરી દઈશું. સર્ચ પર ટચ કરશો એટલે સર્ચ થઈ આવી જશે મિત્રો. આ રીતે ઉપર ઠાકોર એડિટર ઉપર પણ હશે અને લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને એ લાલ અક્ષરમાં લખેલો હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, આ રીતે નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા તમને સર્ચનો ઓપ્શન દેખાતું હશે. આ સર્ચના ઓપ્શન પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે, તો સર્ચ પર ટચ કરી દઈશું. તો અહીંયા મિત્રો કોડ લખવાનો રહેશે આપણે. મિત્રો, કોડ લખીશું 3088 3088 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો, અને પહેલું આર્ટિકલ દેખાય, આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે એડ આવશે, એડ આવે તો સ્કીપ કરી લેવાની, નહીંતર ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. alight motion ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો, એક આંખે સાવન બીજી આંખે ભાદરવો, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી તમારી રીતે ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો.
આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો. આપણે ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ફોટા પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે કલર એન્ડ ફિલ પર જવાનું, નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો એ ફોટો લઈ એડ કરી લેવાનો. બેક જવાનું, આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. અહીંયા લોગો ચેન્જ કરવા માટે ઉપર આવી જઈશું મિત્રો. આપણે અહીંયા Thakor Technical5 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈશું. આ Thakor Technical5 લખેલું એ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. તમારી રીતે ટેક્સ્ટ PNG બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને. આટલું ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો આ રીતે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.